જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે વાત કરીએ એવા એક પવિત્ર યાત્રાધામની જ્યાં સાક્ષાત માતાજી હોવાની ભક્તોને પ્રતીતિ થાય છે. એવું ધામ કે જ્યાં ભક્તો પોતાની માનતા પૂરી કરવા માટે ક્યાંય ક્યાંયથી પગપાળા આવે છે. આ ધામ છે ગુજરાતમાં વાંકાનેર પાસે આવેલું માટેલ, જ્યાં મા ખોડિયારના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. આમ તો ગુજરાતમાં ખોડિયાર માતાજીના મુખ્ય ત્રણ મંદિરો છે, જેમાં ધારી પાસે ગળધરા, ભાવનગર પાસે રાજપરા અને વાંકાનેર પાસે માટેલ ગામ આવેલા છે. ત્રણેય મંદિર પાણીના ધરાની બાજુમાં આવેલા છે. ત્યારે આજે જાણીએ માટેલ મંદિરની કેટલીક રસપ્રદ વાતો અને ઇતિહાસ વિશે. પહેલાં તો જાણીએ કે ખોડિયાર નામ કેવી રીતે પડ્યું. મા ખોડલના પ્રાગટ્યને લઈને રસપ્રદ કથા છે. એવી લોકવાયકા પણ છે કે તે ખોડલનું નામ જાનબાઈ હતું. તેઓ કુલ 7 બહેનો અને એક ભાઈ હતા. તેમની માતાનું નામ દેવળબા અને પિતાનું નામ મામડિયા હતું. દંતકથા અનુસાર 7 બહેનોના એકના એક ભાઈ મેરખિયાને ઝેરી સાપે દંશ દીધો. કોઈએ ઉપાય સૂચવ્યો કે સૂર્ય ઉગે એ પહેલાં પાતાળ રાજા પાસેથી અમૃત કુંભ લઈને આવો તો જીવ બચી શકે. આવડ માતાની આજ્ઞાથી જાનબાઈ કુંભ લેવા ગયા. સવારે સૂર્ય ઉગવાની થોડીક જ વાર હતી. જાનબાઈ ન આવતા આવડ માતાથી બોલાઈ ગયું કે જાનબાઈ ક્યાંક ખોડાઈ તો નથી ગયા ને? એટલું બોલ્યા ત્યાં જાનબાઈ આવ્યા ને તેમનો પગ ખોડાઈ ગયો અને એ રીતે જાનબાઈનું નામ પડ્યું ખોડિયાર. મગરની સવારી કરીને આવેલા ખોડિયાર માતાએ અમૃત કુંભથી ભાઈને સજીવન કર્યું. માટેલનો ધરો પણ ખાસ આકર્ષણનું કેન્દ્ર છે.
માટેલ ગામમાં પ્રવેશ કરો ત્યારે પહેલાં માટેલ ધરો આવે, જેને માટેલિયો ધરો પણ કહેવાય છે. અહીં ભર ઉનાળામાં પણ પાણી સુકાતું નથી. વળી આ પાણી એટલું શુદ્ધ હોય છે કે લોકો ગાળ્યા વિના જ પાણી પીતા હોવાનું પણ માનવામાં આવે છે. ધોમ ધખતો તાપ હોય કે દુકાળની સ્થિતિ હોય, આ ધરામાં પાણી ખૂટતું જ નથી. પાણી એટલું મીઠું હોય છે. મંદિરે દર્શન કરીને આવ્યા બાદ ભક્તો આ પાણીને માથે ચઢાવવાનું ભૂલતા નથી. તેમજ ભાણેજીયો ધરા સાથે જોડાયેલી પણ એક લોકવાયકા છે કે માટેલિયા ધરાની આગળ એક બીજો ધરો આવે છે, જે ભાણેજીયા ધરા તરીકે ઓળખાય છે. આ ધરા સાથે પણ એક વિશેષ માન્યતા જોડાયેલી છે. દંતકથા અનુસાર કહેવામાં આવ્યું છે કે આ ધરાની નીચે માતાજીનું સોનાનું મંદિર આવેલું છે. તે સમયે બાદશાહે આ સોનાનું મંદિર જોવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તેણે ધરામાં રહેલું પાણી ખેંચી ખેંચીને માતાજીનું મંદિર શોધી નાખ્યું. મંદિરની ઉપર સોનાનું ઈંડું જોવા મળ્યું હતું. આ વાતથી ખોડિયાર માતા કોપાયમાન થઈ ગયા હતા અને ભાણેજિયા ધરામાં હતું એટલું જ પાણી ભરી દીધું. માતાજીના સતનો આ પરચો ગળધરેથી માજી નિસર્યા તે ગરબામાં આપણને જોવા મળે છે. માટેલ મંદિરમાં માતાજીના બે સ્થાનક આવેલા છે. માટેલમાં આવેલા આ મંદિરમાં કુલ 4 ઊંચી ભેખડ પર વરખડીના ઝાડ નીચે એક મંદિર આવેલું છે, જે માતાજીનું જૂનું સ્થાનક ગણાય છે. અહીં એક આવડ, ખોડિયાર, હોલબાઈ અને બીજબાઈ એમ 4 દેવીઓનો વાસ છે.
આ ચારેય મૂર્તિઓમાં ખોડિયાર માતાની મૂર્તિ ઉપર સોના ચાંદીનું છત્ર અને ઓઢણી ઓઢાડેલી હોય છે, જ્યારે બાજુમાં ખોડિયાર માતાની આરસની બનેલી સુંદર મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. માટેલ તીર્થધામમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે. પૂનમ અને નવરાત્રિના સમયે તો અહીં ઘણી ભીડ જોવા મળે છે. અહીં માતાજીને લાપસીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. તેમજ આ મંદિરે અન્નક્ષેત્ર પણ કાર્યરત છે, જ્યાં ભક્તોને પ્રસાદ અપાય છે. તો માં ખોડિયાર માટેલ ધરાવાળી મારી ખોડિયારમાં સૌનું ભલું કરે. જય ખોડિયારમાં.